rajkotની ભાગોળે અમદાવાદ હાઈવે પર આવેલ હીરાસર ગામ પાસે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બનતા દેશના નકશામાં હીરાસરનું નામ ચમકી ગયું છે, પરંતુ દીવા તળે જ અંધારું હોય તેમ હીરાસર ગામની પ્રાથમિક શાળામાં છેલ્લા છ માસથી માત્ર એક જ શિક્ષકથી આખું શિક્ષણ કાર્ય ચલાવવામાં આવી રહ્યું છે. આ બાબત ગામના સરપંચની આગેવાની હેઠળ ગ્રામજનોએ શાળામાં તાત્કાલિક ઘટતા શિક્ષકોની નિમણૂક કરવા રજૂઆત કરી છે. હીરાસર ગામે પોતાની જમીન એરપોર્ટ બનાવવા માટે આપી છે, પરંતુ ત્યારબાદ જાણે સરકાર આ ગામને ભૂલી ગઈ હોય તેમ શિક્ષણ જેવી પ્રાથમિક સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી નથી અને ગામમાં બાલવાટિકાથી લઈને ધોરણ પાંચ વચ્ચે માત્ર એક જ શિક્ષક ફરજ બજાવી રહ્યા છે અને ક્યારેક પ્રસંગોપાત આ શિક્ષક રજા પર હોય તો બાળકોને આખો દિવસ શાળાએ માત્ર બેસી રહેવું પડે છે. સરપંચ સહિતના ગ્રામજનો અને આગેવાનોએ આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી સહિત તમામ કક્ષાએ અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ આજ સુધી આ રજૂઆતો બહેરા કાને અથડાઈ છે અને વાયબ્રન્ટ સરકાર સુધી પહોંચી નથી. ત્યારે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ આ ગામની રૂબરૂ મુલાકાત લઈને ગામની શિક્ષણ વ્યવસ્થા નિહાળે તેવી ગ્રામજનોએ માંગણી કરેલ છે.
મારું નામ રામપરા બેટી હીરાસરના સરપંચ છે વિજયભાઈ બલગામડિયા. અમારે હીરાસરમાં સ્કૂલ આવેલી છે, પણ શિક્ષક એક જ છે. અમારી એક બે વાર રજૂઆત કરેલી છે, પણ અત્યારે અમારે શિક્ષક વધારવામાં આવતા નથી. એકથી પાંચ ધોરણ સુધીમાં એક જ શિક્ષક છે, તો ગામ લોકોની મને રજૂઆત વારંવાર કરવામાં આવે છે. તો સરકારશ્રીને વિનંતી કરું કે એક શિક્ષક તાત્કાલિક ધોરણે વધારવામાં આવે તો બહુ સારું થાય ગામ માટે અને છોકરા પણ સરખી રીતે ભણી શકે. એક શિક્ષક તો બે જગ્યાએ અલગ અલગ રૂમ છે તો પહોંચી શકતા નથી. મારું કહેવાનું એટલું છે કે ભાઈ એક શિક્ષક વધારે અને છોકરા ભણી શકે વ્યવસ્થિત.
મારું નામ સોલંકી જયસુખ, ગામ હીરાસર. આપણે જ્યારે એરપોર્ટ બીનું નહોતું તે પહેલાં ત્રણ શિક્ષક અને વ્યવસ્થિત બધાએ વિષય વાઇઝ, સ્ટુડન્ટ વાઇઝ શિક્ષક મૂકેલા હતા, પણ થોડાક દિવસથી અત્યારે સ્ટુડન્ટ પણ વધારે છે અને શિક્ષક પણ ઘટાડી દીધા છે. એક મેડમ છે એ અમુક સમયે મિટિંગમાં જાય તો આપણે સ્કૂલમાં એમનામ જગ્યા રજા છોકરા રખડતા હોય ને એવું બધું હાલત થઈ જાય છે અત્યારે.
અને સાત ધોરણ ચાલુ પાછું કરાવવાનું છે.
તો ગામમાં તો હાથ ધોરણ ચાલુ થાય તો સારું અને એક બે શિક્ષક નવા મુકાય તો સારું રહે.
અમીરભાઈ પોલાભાઈ હીરાસર. બે શિક્ષણની જરૂર છે અને આ બેન છે એ આઠ દીએ અને પાંચ દીએ મિટિંગમાં વહી જાય તો છોકરા રેઢા હોય અને સાત ધોરણ પાછું લેવાની જરૂર છે. અને આ અડધા છોકરા બેટીએ જાય, અડધા કુવાડવા જાય અને એ પૂરો પોષણ થતું નથી.
એ લેખિતમાં મને ત્રણસો ને ચોપન શિક્ષકોની ઘટ છે એવું મને લેખિતમાં એમને જવાબ આપ્યો છે. એ પણ મોટી સંખ્યામાં ત્રણસો ને ઉપરની સંખ્યામાં મને લેખિતમાં આપ્યું છે કે આટલા ઓરડાઓની ઘટ છે. તો મારે આપના માધ્યમથી આપનો ખૂબ ખૂબ આભાર કે તમે આ લોક પ્રશ્નનો, ગરીબમાં ગરીબ બાળકોનો પ્રશ્નને વાચા આપી.
તમારો ખૂબ ખૂબ આભાર કે જ્યાં ઓરડા નથી, શિક્ષકો નથી અને પુસ્તકો નથી, તો આ બાળકોનું ભવિષ્ય કેવી રીતે સુધરશે અને આ બાળકો ભવિષ્યમાં બહાર નીકળશે ત્યારે શું થશે એ એક સવાલ છે. શિક્ષણ અધિકારી દ્વારા મને એવો જવાબ આપવામાં આવ્યો કે આવતા દિવસોમાં અમે કંઈક પગલાં લેશું.